નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/8/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 563 રૂપિયા, ચણા 1150થી 1340, બાજરો 350થી 460, તુવેરની વાત કરીએ તો 1828થી 2214 રૂપિયા, અડદ 1710થી 1710, સિંગફાડા 1100થી 1360, મગફળી જાડી 800થી 1190, ધાણા 1200થી 1380, સોયાબીન 780થી 842, તલ 2150થી 2581. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4750 રૂપિયા, એરંડા 1050થી 1170, જુવાર 505થી 505, મગ 1400થી 1642, તલકાળા 3000થી 3350. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 770થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1200થી 1945, અડદ 1500થી 1775, ઘઉં 480થી 564, ચણા 1100થી 1366, મગફળી ઝીણી 850થી 950, મગફળી જાડી 755થી 1321, અજમો 1940થી 3290, એરંડા 1000થી 1155, તુવેરની વાત કરીએ તો 1500થી 2000 રૂપિયા પૂરા. ડુંગળીની વાત કરીએ તો 470 રૂપિયાથી 510 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5005 રૂપિયા, લસણ 1110થી 3540, તલી 2300થી 2565, ધાણા 1160થી 1351. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1552 રૂપિયા, તલ સફેદ 1750થી 2490, તલકાળા 2310થી 2850, ઘઉં 550થી 550, ઘઉં ટુકડા 482થી 574, ચણા 1150થી 1361. તુવેરની વાત કરીએ તો 915થી 2080 રૂપિયા, મગફળી જાડી 700થી 1212, ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 100 રૂપિયા, સોયાબીન 784થી 832.
ધાણા 700થી 1270, મેથી 880થી 1113. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 4970 રૂપિયા. વરિયાળી 1162થી 1162, રાઈ 999થી 1150. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 514થી 650, કપાસ 1101થી 1531, મગફળી ઝીણી 851થી 1216, મગફળી જાડી 801થી 1276, કલંજી 1500થી 3700 રૂપિયા, એરંડા 1000થી 1201, તલકાળા 2000થી 3351, તલ 1800થી 2491. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3451થી ઊંચો ભાવ 5051 રૂપિયા. ધાણા 800થી 1501, ધાણી 1000થી 1521, મકાઈ 501થી 501. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 551 રૂપિયા, ચણા 1151થી 1351, અડદ 1371થી 1821, મગ 951થી 1611. તુવેરની વાત કરીએ તો 1200થી 2211 રૂપિયા, સોયાબીન 700થી 821, વાલ 521થી 1801, રાઈ 1141થી 1141, ચણા સફેદ 1351થી 2751, રાયડો 961થી 961, લસણ 1091થી 3611, વટાણા 1801થી 1801. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.